ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલા ભેરસમ ગામે રાઠોડવાસમાં રહેતા મણિલાલ કેશવ રાઠોડનો પુત્ર ઈશ્વર તેમના ગામના પ્રભુ પટેલનું ટ્રેક્ટર લઈને બોદલ કેમિકલ કંપની પાસે આવેલા ખાલી પ્લોટ પર પાણીનું ટેન્કર લેવા માટે ગયો હતો. ટ્રેક્ટર અને ટેન્કર જોડીને તે પરત આવી રહ્યો હતો. તે સમયે કોઈ કારણસર તેનું સ્ટેરિંગ ઉપર કાબુ નહીં રહેતા તેનું ટ્રેક્ટર રોડની સાઈડમાં ઉતરી જતા ટ્રેક્ટર પલટી મારી ગયું હતું. ઈશ્વર રાઠોડ ટ્રેક્ટર ઉપરથી ઉતરી નહીં શકતા ટ્રેક્ટર નીચે દબાઈ ગયો હતો. ઘટનાને પગલે આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા. બીજી તરફ ક્રેન બોલાવી ટ્રેક્ટર અને ટેન્કરને બહાર કાઢી તેની નીચે દબાયેલા ઈશ્વર રાઠોડના મૃતદેહને બહાર કાઢ્યો હતો. ઘટનાને પગલે મૃતકના પરિવારજનોના હૈયાફાટ રુદનથી શોકનું વાતાવરણ છવાઈ ગયું હતું. બનાવના પગલે વાગરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.